નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
Gujarat સહિત દેશભરમાં લોકો ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. અમદાવાદમાં સળંગ ત્રીજા દિવસે સરેરાશ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ જ નોંધાતા લોકોને ઠંડીમાં આંશિક રાહતનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, આગામી પાંચ જાન્યુઆરીથી શહેરમાં ફરીથી ઠંડીનો ચમકારો જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ શૂન્યનો રાજકોટ ખાતેથી રાજ્યવ્યાપી શુભારંભ કરવામાં આવ્યો. આ વર્ષે વિક્રમજનક સંખ્યામાં એકોતેર લાખ ત્રીસ હજારથી વધુ રમતવીરોએ ભાગ લીધો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે દિલ્હીમાં મહિલા છાત્રાલય સુષ્મા ભવનનું ઉદ્ઘાટન કર્યું. છાત્રાલયને ખાસ કરીને આધુનિક સુવિધાઓ અને મહિલાઓ માટે સુરક્ષિત કરવામાં આવ્યું છે. ઉત્તર કાશ્મીરના બાંદીપોરામાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. અહીં શનિવારે સેનાના જવાનથી ભરેલી ટ્રક ખીણમાં ખાબકતા અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ, અકસ્માતમાં ચાર જવાનોના મોત થઈ ચૂક્યા છે અને ત્રણ જવાન ઇજાગ્રસ્ત છે. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીની તારીખના એલાન પહેલા જ ખરાખરીનો જંગ જામ્યો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બાદ હવે ભાજપે પણ ઓગણત્રીસ બેઠકો પર ઉમેદવારોનું એલાન કર્યું છે. ભાજપની પહેલી યાદી જાહેર થયા બાદ ઘણી બેઠકો પર ત્રણેય પાર્ટી આમને સામને છે. આપ પ્રમુખ અરવિંદ કેજરીવાલ, તેમનો જમણો હાથ મનીષ સિસોદિયા અને હાજર મુખ્યમંત્રી આતિશી સામે મુકાબલાની તસવીર સ્પષ્ટ થઈ ગઈ છે. જીત કોની થશે એ તો ચૂંટણી બાદ જાણ થશે, પરંતુ દિલ્હીની આ ત્રણ બેઠકો પર મુકાબલો ખૂબ જ રસપ્રદ રહેશે. પ્રયાગ સંગમનગરના મહાકુંભ મેળાના સ્થળે પહોંચી રહ્યા છે અખાડાઓના સાધુ સંતો. આ મહાકુંભ મેળો તેરમી જાન્યુઆરીના દિવસે પોષ પૂર્ણિમાથી છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે મહાશિવરાત્રી સુધી આયોજિત કરવામાં આવે છે. યુપી સરકારને આશા છે કે દર બાર વર્ષે યોજાતા આ મહાકુંભમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત મંડપમ, નવી દિલ્હી ખાતે ગ્રામીણ ભારત મહોત્સવ સંબંધિત પ્રદર્શનની મુલાકાત કરી. ઉત્તર ભારતના ઘણા ભાગોમાં તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસને કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. ઘણા વિસ્તારોમાં વિઝિબિલિટી શૂન્ય રહી છે. દિલ્હી, ઉત્તર પ્રદેશ અને હરિયાણાના ધુમ્મસને કારણે વાહનોની અવરજવર ખોટવાઈ છે. ગુજરાતના કચ્છમાં આ એક અઠવાડિયામાં ત્રીજીવાર ભૂકંપનો આંચકો નોંધાયો. શનિવારે સાંજે ત્રણ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. કચ્છના દુધઈથી અઠ્યાવીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. એક જ અઠવાડિયામાં ત્રીજીવાર ભૂકંપનો ઝટકો આવતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો. ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં ભેળવવાનો રાજ્ય સરકારનો નિર્ણય આવતા જ ધાનેરાની પ્રજામાં આક્રોશ જોવા મળ્યો. ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું. વેપારીઓ પોતાના ધંધા વ્યવસાય બંધ રાખીને રેલીમાં જોડાયા.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારની ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.